રાપરમાં PGVCL એ 15 લાખની વીજચોરી ઝડપી. રાપર સબ ડિવિઝન હેઠળ વાગડ વિસ્તારમાં PGVCL દ્વારા મોટા પાયે વીજ ચેકિંગ અભિયાન યોજાયું, જેમાં આશરે રૂપિયા 15 લાખની વીજ ચોરી ઝડપાઈ. આ અભિયાનમાં PGVCLની 32 ટીમો એસઆરપી સાથે જોડાઈ હતી. સઘન ચેકિંગ દરમિયાન કુલ 22 વીજ જોડાણોમાં ગેરરીતિઓ મળી, જે વીજ ચોરીનું પ્રતીકરૂપ છે. કુલ કાર્યવાહી ભચાઉના કાર્યપાલક ઇજનેર જેવી ચૌહાણના માર્ગદર્શન હેઠળ રાપરના નાયબ કાર્યપાલક ઇજનેર BN Babhaniya અને ટીમ દ્વારા હાથ ધરાઈ હતી. રાપર PGVCL કચેરીના નાયબ ઇજનેર ભરત બાભણિયાએ જણાવ્યું કે એક દિવસના અભિયાને અંતર્ગત 13 અલગ અલગ ટીમો વીજ મીટરોની તપાસ માટે કાર્યરત રહી હતી અને કુલ રૂપિયા 15 લાખનો દંડ ફટકારવામાં આવ્યો છે.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ,
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: આદર્શ printing press, station road, Shanti chamber, Bhuj, Kutch. Mobile 8758640270 તેમજ 9825355286.